અને અમને તો એવી શંકા જાય છે તમે બી પાર્ટનર નથી ને સ્વાગત કાર્યક્રમમાં છ આ લોકો લોકો ગ્રામીણ લોકો અરજી આપે છે બધું કરે છે

સાત મહિના લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલ્યો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવું ઇલીગલ હવે મોટામાં મોટ ભરી જાય નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની ગલત ભાઈ કેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ક્યાં લાભ લેવો તો તમને મળી ગયો પ્રેમથી થી આ અરજી પત્ર લખી તો તો રેકોર્ડ ના થાજો તમને ડોઝ આપ્યો ને તમારા બધા કલિક હસશે તમારી પર યોર કલિક્સ વિલ લફ ઓન યુ કોણ અબબીલી દેનોને છે માન્ય નીતિશભાઈ પગાર થી સંતુષ્ટિ રાખો પગાર થી સંતુષ્ટિ રાખો એમાં મજા છે આ ઇલિગલ ઇલિગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાલી નીચે અને તમને ખબર નથી એમ તમને ખબર નથી એમ સાત મહિનાથી લોકો ਬੋਲ ਕੇ ਤੂੰ ਮੋੜੀ ਦੇ ਕੋਲ ਵਾਰੋ ਆ ਪਹਿਲੇ ਪਿੰਕ ਕਲਰ ਵਾਲਾ ਸੈਨੇਰਾ ਆ ਤਾਰੇ ਮਾਰਵਾ ਜੇ ਤਾਂ ਅੱਡੇ ਕੋਲ ਇੱਕ ਮਿੰਟ ਇੱਕ ਮਿੰਟ ਪਿੰਕ ਕਲਰ ਵਾਲਾ ਇਹਨੇ ਬੁਲਾਓ ਉਹ ਕੋਲ ਚ ਬੁਲਾਓ ਦੰਪਾ ਨਾਲ ਮੈਂ ਆ ਦੇ ਬੁਲਾਓ 1 ਕਿਲੋ ਬੋਲੋ ਬੁਲਾਓ ਹੱਥ ਤੇ ਰੋਬਰ ਦਾ ਹੱਥ ਇੱਕ ਮਿੰਟ ਇੱਕ ਮਿੰਟ ਪਿੰਕ ਕਲਰ ਵਾਲਾ ਇਹਦੇ ਪਾਸੇ ਕੋਨਾ ਢੇਲਾ ਬੁਲਾਓ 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 ਚਾਰ ਵਗਨ ਨਾਮ ਪੁੱਛੀ ਤਾਰੇ ਜੇ ਉਹ ਖੁੱਲਣ ਬੁਲਾਓ

આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું શ્રી નીતિશ પટેલ એસડીએમ ચીખલી બરાબર બંધ કરવાની એક આવે છે એવું કરીને બતાવો તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બહેનો ઉપર એ સ્ટાફનો તો કોણ જરા પાવર કરે બુટલેગરો આગળ નાચશે બુટલેગરોની આગળ નાચશે તાતા થઈ જશે તમારો સ્ટાફ

વાંધો નથી નવી જગ્યા ક્રસર પ્લાન્ટ ચાલુ કરો પચીસ મીટર દૂર છે તમારી બીજું કોઈ માંગણી નહીં મળે અને એના માટે તમને રજૂઆત કરી તમે શું એક્શન લીધા હવે સાહેબ અમારે પાછું આવેદન પત્ર આપવા નહીં આવવું પડે એવું કરજો નહી તો અમે ત્યાં બેસશું તમને પણ ત્યાં અમે બેસશું કોરી પર બેસશું આ આવેદન પત્ર પછી અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય ને તમે બતાવું